શિશુ ગરબા મહોત્સવ 2025 અંતર્ગત જય સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રી રંગ રાજેશ આયરે દ્વારા નવદુર્ગા સ્વરૂપ શિશુ ગરબા માતાજીના ભવ્ય મૂર્તિના આગમન યાત્રામાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. આ સાથે વિસ્તારના સાર્વજનિક નવરાત્રિ મંડળના 11 માતાજીના મૂર્તિઓનું પણ ભવ્ય આગમન કરવામાં આવ્યું હતું. ઢોલ, તાસા અને સાઉન્ડ લાઇટના આકર્ષણ સાથે આગમનની યાત્રાની ભવ્ય ફાયર ક્રેકર શોએ પણ શોભા વધારી હતી. મા અંબેના ભવ્ય આગમનમાં વડોદરાના મેયર, સ્થાયી સમિતિના અધ્યક્ષ અને ભાજપ વડોદરા મહાનગરના પૂર્વ અધ્યક્ષ સહિતના રાજકીય મહાનુભાવો પણ જોડાયા હતા. પંચરત્ન વેરાઈ માતાના મંદિરથી શરૂ થયેલી ભવ્ય આગમન શોભાયાત્રા શિશુ ગરબા ગ્રાઉન્ડ ખાતે પૂર્ણ થઈ હતી.
આજે તમે જુઓ છો કે આજે માનું આગમન થઈ રહ્યું છે અને માનું આગમન રાતે સૌ ભાવભીન થઈ, સૌ ભક્તિપૂર્વક, સૌ યુવાનો, જે આમ યુવાનો છે, જે મંડળના જે છોકરાઓ છે, ભાવભીના થઈને માને લેવા માટે ગયા અને માને લઈને આટલા દૂરથી માને લાવવાના અને એમની સાથે સાથે એટલે આખી રાત એમની સાથે કાઢવાની અને પછી એમનું આગમન કરવું, એટલે એ યુવાનો, જે મંડળના યુવાનો છે, એ કેટલા ભાવભીન થઈ ગયા છે કે મા આપણા ઘરે આવી રહ્યા છે. અને માનું આગમન એટલે માનું આગમન કરવું એ એટલે આપણાને કેટલું ભાવભીન, એટલી શ્રદ્ધા, એટલી ભક્તિ. નવ નવ દિવસના નોરતા આવી રહ્યા છે, 9 દિવસના, 2 દિવસ પછી નોરતા આવી રહ્યા છે, એટલે વાસ્તે ગાસ્તે માને આપણે આરાધના કરીશું, ઉપવાસ કરીશું, ગરબે ઘૂમીશું સૌ સાથે મળીને. એટલે આજે માનું આગમન થઈ રહ્યું છે અને માને સાથે સાથે આપણે એમની સાથે પણ એમને સાથે લઈને જઈશું અને માને વાસ્તે ગાસ્તે આપણે ઘરે આંગણે આપણે પધારીશું.
એવું લાગણી વ્યક્ત કરી રહ્યા તો માં આપણા આંગણે આવી રહ્યા છે અને માનો
માં આપણા આંગણે આવી રહ્યા છે એટલે જેવી રીતે તમે જો છો કે આપણી ઘરે જ્યારે કોઈ મહેમાન આવે છે ત્યારે આપણે એટલો ઉત્સાહ, એટલો ઉમંગ, એટલે આ તો માં છે, તો મા તો આપણા ઘરે આવે છે. અને આજે આપણે માં 9 9 દિવસ, 10 10 દિવસ આપણા ઘરે રહેશે, એટલે એમની સાથે એમની આરાધના, ભક્તિ, ગરબા, એમની સાથે એમના ગરબા રમવાના અને સૌ સાથે મળીને ભક્તિ કરવાની, એટલે આ બહુ જ આનંદનો દિવસ છે.
શિશુ ગરબા મહોત્સવ અને હું રાજેશ આયરે, શ્રીરંગ આયરે, તમામ વડોદરા શહેરવાસીઓને જ્યારે સોમવારથી આપણી નવરાત્રિ શરૂ થઈ રહી છે ત્યારે સૌ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આજે જુઓ છો કે પશ્ચિમ વિસ્તારની અંદર આજે જે એકી સાથે 11 મૂર્તિઓનું આગમન, એટલે શિશુ ગરબા મહોત્સવ સાથે સૌરભ પાર્ક ગરબા મહોત્સવ, ગોરવાનું અમારું જે મંડળ છે એમનું છે, સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ છે, એવી જ રીતના અમારી ઉડા છે, એવી રીતના ચંદ્રનગર છે, રામેશ્વર બાળ યુવક મંડળ છે, સરદાર હાઇટ છે, સ્વામી વિવેકાનંદ છે. આવા અમારા વિસ્તારના 39 ગરબા અને એમાં 11 ગરબા એવા છે જે કે મૂર્તિઓ સાથે એકી સાથે સમગ્ર ગુજરાતભરની અંદર 11 મૂર્તિ જ્યારે આગમન થતું હોય અને એમાં પણ વિરાટ મૂર્તિ છે નવદુર્ગાની મૂર્તિ સાથે આજે મૂર્તિનું પણ આગમન છે. એમાં ગણાધ્યક્ષ ઢોલ તાસરા છે, રિમ્પલનું ડીજે છે અને સાથે સાથે આ વિસ્તારના ધર્મપ્રેમી જનતા સાથે જ્યારે આગમન થઈ રહ્યું હોય ત્યારે વડોદરા શહેરવાસીઓને અને સાથે સાથે તમામ આયોજક મંડળોને ભગવાનને પ્રાર્થના કરીએ નિર્વિઘ્ને આ નવરાત્રિ ખૂબ સારી રીતે દરેક લોકોની મનોકામના સાથે પૂર્ણ થાય અને આજના દિવસે જ્યારે આગમન કરી રહ્યા છે ત્યારે સૌ મંડળોને અને સૌ શુભેચ્છકોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે વડોદરા શહેરવાસીઓને આવનારી સોમવારથી જે નવરાત્રિ થાય છે એમની પણ શુભેચ્છા પાઠવું છું. જય અંબે.
જ્યારે માં આદિશક્તિનો તહેવાર જ્યારે નજીક આવી રહ્યો હોય અને એવી જ રીતે શિશુ ગરબા મહોત્સવ દર વખતની જેમ આ વખતે પણ ભવ્ય માતાજીની મૂર્તિ સાથે નવરાત્રિ નિમિત્તે વડોદરા શહેરની અંદર પ્રથમ વખત આટલી મોટી ભવ્યતાની સાથે માતાજીની મૂર્તિનું જ્યારે આગમન થવા જઈ રહ્યું હોય કે નવદુર્ગા એક સાથે જ્યારે આગમન થતું હોય ત્યારે આજના દિવસે શિશુ ગરબા મહોત્સવ અને સાથે એવા તમામ જે સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી જે આયોજન કરવામાં આવ્યું છે એની અંદર માતાજીનું આગમન સાથે સાથે ઢોલ તાસા એટલે કે ગણાધ્યક્ષ ઢોલ તાસાની સાથે ડીજે ટ્રિપલના તાલે આજે વડોદરા શહેરના ગલીઓની અંદર એટલે કે પશ્ચિમ વિસ્તારની અંદર જ્યારે માતાજીનું આગમન થવા જઈ રહ્યું છે તો વડોદરાના તમામ નગરજનોને આજના દિવસે અમે આવવા માટે અહીંયા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. ત્યારે અમારી સાથે 11 મૂર્તિ એટલે કે 11 ગરબાના માતાજીનું પણ અહીંયાથી સાથે આગમન થવાનું છે. એટલે કે રામેશ્વર યુવક મંડળ છે, સાથે સૌરભ પાર્ક યુવક મંડળ છે, સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ યુવક મંડળ છે, ગોત્રીગામ યુવક મંડળ છે, તમામ જે આ મંડળો છે અમારી સાથે એકત્ર થઈને 11 એવા મંડળો છે જે એકત્ર માતાજીની મૂર્તિનું આગમન કરવા જઈ રહ્યા છે. ત્યારે આજના દિવસે આવેલા તમામ ભક્તોનો અને મીડિયા કર્મીઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય મા અંબે.